નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati. હું છું સંજીવની. વિગતવાર સમાચારની શરૂઆત સૌથી પહેલા કરી અમદાવાદ નારોલ વિસ્તારમાં વરસાદ અને શહેરમાં નારોલ વિસ્તારમાં વરસાદને કારણે મુખ્ય રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. ઈસનપુરથી નારોલ તરફ રોડ પર પાણી ભરાઈ ગયા અને પાણી ભરાવાના કારણે અનેક વાહનો ચાલકો અટવાઈ ગયા છે. કેડસમાં પાણી ભરાઈ ગયા છે અને જેના કારણે સ્થાનિકોની મુશ્કેલી વધી છે. તો અમદાવાદમાં ઠેર ઠેર વરસાદ, અમદાવાદમાં જળ બંબાકાર જેવી પરિસ્થિતિને અનરાધાર વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. ખાસ તો આ નારોલ વિસ્તારના દ્રશ્યો આપ જોઈ શકો છો. નારોલ વિસ્તારમાં ધોધમાર વરસાદ છે અને આ વરસાદના કારણે રોડ રસ્તાઓ પર પાણી ભરાઈ જવાથી વાહન ચાલકોને મુશ્કેલી, સ્થાનિકોને મુશ્કેલી. નીચાણવાળા જે કઈ વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. ખાસ ઘરોમાં, દુકાનોમાં પાણી ભરાવાથી લોકોની હાલાકી અત્યારે તો વધી છે. ઈસનપુરથી નારોલ તરફનો રોડ આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. તો નારોલ વિસ્તારમાં ધોધમાર વરસાદના કારણે હાલાકી વધી છે. નારોલ વિસ્તારના લોકો, સ્થાનિકોને અત્યારે વરસાદી પાણીના કારણે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. રોડ રસ્તા પરની હાલત જુઓ. આ રોડ પર ભરાયેલા પાણી જે વરસાદ બંધ થશે તો ઉતરવાનું નામ લેશે, પરંતુ ત્યાં સુધી તો સ્થાનિકોને મુશ્કેલી વેઠવી પડશે. સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય લાઈવ જોડાઈ ગયા છે, વિગતે જાણીએ. મૌલિક, આપ નારોલ વિસ્તારમાં અત્યારે છો. નારોલમાં જે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જામી છે, કેવી મુશ્કેલી સ્થાનિકોને પડી રહી છે નારોલના સ્થાનિકોને?
સંજીવની, જો વરસાદ છે અત્યારે પણ નારોલ વિસ્તારમાં ચાલુ છે અને તેના કારણે જે ગત રાતથી વરસાદ વરસી રહ્યો છે તેના કારણે કયા પ્રકારની સ્થિતિ છે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ સમગ્ર રોડ છે, કોઈ દરિયાના મોજા આવતા હોય તે પ્રમાણેના આ પાણીનો પ્રવાહ છે તે અહીંયા વહી રહ્યો છે અને જ્યાં જુઓ ત્યાં માત્ર આ પાણી જ પાણી છે તે જોવા મળી રહ્યું છે. ઈસનપુરથી નારોલ તરફ આવતો આ મુખ્ય માર્ગ છે અને અત્યારે પણ ધોધમાર વરસાદ નારોલમાં ચાલુ છે અને જેના કારણે જે સવારથી પાણી ભરાયેલા હતા તે હવે ધીમે ધીમે વધી રહ્યા છે અને આગળની સાઈડ જે આ બસ પડી છે ત્યાંથી આગળની સાઈડ કેડ સમા પાણી છે તે આ સમગ્ર વિસ્તારમાં ભરાયેલા જોવા મળી રહ્યા છે. એટલે આ પ્રકારની સ્થિતિ અત્યારે નારોલ વિસ્તારમાં જોવા મળી રહી છે. આ બસ છે તેનું જે વ્હીલ છે તે ડૂબી જાય તેટલું પાણી છે તે ભરેલું છે. આગળ કેડ સમા પાણી છે તે ભરાયેલા છે અને અત્યારે હાલ પણ નારોલ વિસ્તારમાં ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે અને વરસાદના કારણે ટુ વ્હીલર ચાલકો છે, ખાસ કરીને જે મુખ્ય માર્ગ પરથી પસાર થાય છે તેમના ટુ વ્હીલર પણ બંધ પડી જાય છે. આ સાથે જ જે આ છે. મુખ્ય માર્ગની બાજુનો જે રોડ છે ત્યાં તો અત્યારે સમા પાણી છે, એટલે સમગ્ર રોડ અત્યારે બંધ છે અને કોઈ પણ અવર જવર ન થઈ શકે તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જે જોવા મળી રહી છે. જે મુખ્ય માર્ગની બાજુનો જે રસ્તો છે અને દ્રશ્યો છે તે બતાવે છે કે કોર્પોરેશન વાતો કરતું હોય છે, પણ હકીકત કયા પ્રકારની છે. અત્યારે પણ ધોધમાર વરસાદ નારોલ વિસ્તારમાં વરસી રહ્યો છે. ન માત્ર ઈસનપુરથી નારોલ તરફ જતો રોડ, પરંતુ નારોલના અલગ અલગ વિસ્તારોમાં આ જ પ્રકારની પાણી ભરાવાની જે સ્થિતિ છે અત્યારે જોવા મળી રહી છે. ગત રાતથી વરસાદ ચાલુ થયો, બપોરના સમયે થોડો વરસાદે વિરામ લીધો હતો. અત્યારે ફરી વરસાદ છે તે યથાવત છે, ફરી ચાલુ થયો છે અને તેના કારણે આ સમગ્ર માર્ગ અત્યારે જળમગ્ન બન્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. અને આ પ્રકારની પરિસ્થિતિથી શહેરીજનો છે તેમને ખાસી મુશ્કેલી છે, તેનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. આવતા હોય કિનારે અને એ પ્રકારના અહીંયા જે પાણીનો પ્રવાહ છે તે જોવા મળી રહ્યો છે. આ જે બસ છે, જે બસના.
જાણકારી બદલ ધન્યવાદ મૌલિક. તો નારોલના આ દ્રશ્ય અમે તમને બતાવી રહ્યા છે. રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા. ટુ વ્હીલર તો જાણે બહાર કાઢવા માટે મુશ્કેલી પડી રહી છે. આ રોડ રસ્તાઓ પરથી મોટા વાહનો, ભારે વાહનો માંડ પસાર થઈ રહ્યા છે, ત્યાં નાના વાહનોને મુશ્કેલી પડી રહી છે. જ્યાં જુઓ ત્યાં બસ વરસાદી પાણી ભરાઈ ગયા છે. સતત અવિરત વરસાદ અમદાવાદમાં, જેના કારણે અનેક વિસ્તારો જળબંબાકાર થઈ ગયા છે. તો નારોલ સહિતના જે વિસ્તારો છે, ખાસ કરીને અમદાવાદમાં સવારમાં 6 વાગ્યાથી વરસાદી માહોલ, અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ. ખાસ કરી જે નીચાણવાળા વિસ્તારો છે એ વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોની હાલાકી વધી છે. દુકાનો, ઘરોમાં પાણી ભરાઈ જતા ઘર વખરી પલળી ગઈ, દુકાનોમાં માલ સામાન પલળી ગયો, આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.